સુરતના રાંદેરમાં વિદેશી સિગારેટનો જથ્થો ઝડપાયો, પેકેટ પર નહોતી હેલ્થ વોર્નિંગની નોટિસ. સુરતમાં છાસવારે વિદેશી સિગારેટો મળી આવતી હોય છે, ત્યારે રાંદેર વિસ્તારમાંથી હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. અલગ અલગ બે ઇસમો પાસેથી આશરે 2 લાખ જેટલો વિદેશી સિગારેટનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રાંદેરના પાલનપુર પાટિયાના ગણેશ મંદિર પાસે સામે જય ભોલે પાનમાંથી 1.30 લાખની સિગારેટ કબજે કરાઈ હતી. સિગારેટના મુદ્દામાલ સાથે સુભાષ લાલચંદ અમરનાણીની ધરપકડ કરાઈ હતી. આ ઉપરાંત પાલનપુર પાટિયા પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાંથી પણ વિદેશી સિગારેટ ઝડપાઈ હતી. મકાનમાં રહેતા મૂલચંદ નારવાણીના ઘરેથી 68,000નો સિગારેટનો મુદ્દામાલ કબજે કરાયો હતો. હાલ એસઓજી દ્વારા બંને આરોપીની ધરપકડ કરી તેની પાસેથી સિગારેટનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 650 પેકેટ ઝડપાયો. અલગ અલગ સિગારેટની કંપનીના પેકેટ નંગ 650ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી સામે The Cigarette and Other Tobacco Product Act કલમ 7, 8, 9 અને 20 મુજબ રાંદેર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચેતનજી બુંદેલા, TV 18 news, Surat.